રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની સરકારી હોસ્પિટલ ખુદ પથારી વશ થઈ હોવાનું સામે આવ્યું છે. ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, ગેસ, એસિડિટી જેવી અનેક બીમારીની દવાનો જથ્થો છેલ્લા પંદર દિવસથી ખાલી જોવા મળી આવ્યો છે, જેને લઈને ગરીબ પરિવાર, મધ્યમ પરિવારને મોંઘા ભાવની દવાઓ પ્રાઇવેટ મેડિકલમાંથી લેવા મજબૂર બન્યા છે. ધોરાજીની ત્રણ માળની બિલ્ડિંગ અને છપ્પન બેડની સરકારી હોસ્પિટલ અને આ આધુનિક સરકારી હોસ્પિટલમાં ઘણી જરૂરિયાતવાળી દવા હાજર સ્ટોકમાં ન હોવાથી એક લાખની વસ્તી ધરાવતી જનતા પરેશાન થવા પામી છે. હોસ્પિટલમાં પંચાવન જેટલી દવાઓમાં ઘણી જરૂરિયાતવાળી અલગ અલગ પ્રકારની ઘણી દવાઓ ન હોવાનું જોવા મળી આવ્યું છે, જેમાં ડાયાબિટીસ, એસિડિટી, ગેસ જે દવાઓ અલગ અલગ પ્રકારની બીમારીઓમાં લેવા આવતી હોય છે, ત્યારે આવી ઘણી દવાઓ છેલ્લા પંદર દિવસથી સરકારી હોસ્પિટલમાં છે જ નહીં. અને જે તે સમયમાં કોરોનાના અસર અને ટેન્ડરિંગનો સમય પૂર્ણ થયેલ હોય ને અને જૂના ભાવની દવાઓમાં ભાવમાં વધઘટ, જૂના ભાવમાં હાલના સમયમાં ભાવમાં વધારો થતાં કંપનીને પોસાય તેમ ન હોવાના કારણે દવા આવતી ન હોવાનું અને તંત્રની મેનેજમેન્ટની ખામીઓને લઈને સરકારી હોસ્પિટલમાં ઘણી દવાઓનો પૂરતો સ્ટોક ઉપલબ્ધ ન હોવાનું જાણવા મળી આવ્યું છે. તો પંદર દિવસથી તો ડાયાબિટીસ, એસિડિટી, ગેસ જેવી અલગ અલગ પ્રકારની ઘણી બીમારીઓ માટે દવા ન હોવાને કારણે જનઔષધ મેડિકલમાંથી મોંઘા ભાવે દવા લેવી પડી રહી છે. ત્યારે હોસ્પિટલ તંત્રના અધિકારી અને ઉપર જવાબદાર તંત્રને લેખિતમાં જાણ કરેલ છે તેવું જણાવીને છટકી જાય છે. તો સરકારી હોસ્પિટલ હાલ ખુદ પથારીવશ થઈ હોવાનું જોવા મળી રહ્યું છે.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. અમે ધોરાજીમાં સામાજિક સંસ્થા ચલાવીએ છીએ. ધોરાજીની સરકારી હોસ્પિટલ એક બેસ્ટ હોસ્પિટલનો રાજ્ય સરકારે એવોર્ડ આપેલો છે, પણ દુઃખની વાત એ છે કે આ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ડાયાબિટીસ, બીપી, દુખાવાની દુખાવાની જેલ, બાળકોની દવા, આ સહિત ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ દવાઓ પતવાને કારણે ગરીબ દર્દીઓને, ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને ના છૂટકે મોંઘીદાટ ખાનગી મેડિકલોમાંથી દવાઓ લેવી પડે છે. આ અંગે અમે મૌખિક રજૂઆત કરેલ હતી, છતાં પણ કાંઈક એ અંગે નિર્ણય ન લેવાતા અમે તાજેતરમાં મુખ્યમંત્રીશ્રીને એક લેટર લખીને જાણ કરી છે કે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં દવાઓ પતી ગઈ છે અને દવાઓનો જથ્થો તાત્કાલિક ફાળવવો. જો આવીને આવી પરિસ્થિતિ રહે તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ દસ દસ લાખના કાર્ડ આપ્યા છે ને, એ કાર્ડ ઉપર દવા મળી જાય, જેથી કરીને દર્દીઓને કાંઈ પીંજણ જ ન થાય. મારી આટલી નમ્ર વિનંતી છે કે જેથી કરીને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક દવાઓનો જથ્થો ફાળવે.
કેટલા સમય ત્યાં જથ્થો નથી આવ્યો?
આ અગાઉ ડાયાબિટીસની દવાઓ પતી ગઈ હતી તો આવી ગઈ, વળી પાછી બીપીની દવાઓ પતી ગઈ છે, ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ અંગે અમે અધિક્ષકને રજૂઆત કરેલ તો અધિક્ષકે કીધું કે અમે સરકારમાં આ અંગે રજૂઆતો કરેલી છે, દવાનો જથ્થો આવશે એટલે અમે લોકોને આપશું.
બેન, તમારું નામ, તમારો હોદ્દો અને હાલ જે ધોરાજી સરકારી હોસ્પિટલમાં જે દવાઓની ઘટ છે, શું કહેશો બાબતે?
હા, અ, હાલ હું ધો- ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઇન્ચાર્જ સુપરવાઇઝર તરીકે કામ કરું છું.
ઉમ, આપણા હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, એસિડિટી, દુખાવાની અને અ, બાળકોને તાવનું સિરપ, આ બધી દવા ખલાસ થઈ ગઈ છે. લાસ્ટ સપ્લાયનો ડિસેમ્બર ત્રેવીસમાં થયેલ છે, ત્યારબાદ થયેલ નથી. તો આ આની જાણ અમે આની જાણ અમે અધિક નિયામક અને જીએમઈ સેલ ગાંધીનગરમાં કરેલી છે. અને આપણે જીએમઈ સેલ વેરહાઉસ ખાતે પણ આ દવાનો જથ્થો ઉપલબ્ધ નથી અને ઉણપ છે. એના માટે આપણે લોકલ ખરીદીની પ્રક્રિયા હાથ ધરેલી છે, તો અ, એ ટૂંક સમયમાં થઈ જશે. અ, ખરીદીના ખરીદીમાં પ્રોબ્લેમ એ છે કે આચારસંહિતાને લીધે છે ને આ અ, પ્રક્રિયા થયેલી નથી. અ, હા, ખરીદીમાં અત્યારે પ્રશ્ન એ આવે છે કે આચારસંહિતાના લીધે છે ને જે જૂના ટેન્ડર છે એ અ, ખતમ થઈ ગયા છે અને નવા એ નવું કરીએ આપણે તો એ જૂના ભાવમાં દવા દેવા તૈયાર નથી, એ લોકો એમને પોસાય એવું નથી.
અહીંથી ખરીદીમાં પ્રશ્ન આ આવે છે.
તો આપણે હાલ રેડ ક્રોસ પીએમ પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રમાંથી દવા ખરીદેલી છે અને એ ટૂંક સમયમાં આવી જશે. આપણે ઉમ, હાલ અત્યારે અ, તડકાના હિસાબે લૂ લાગવાના.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.